આ તરફ નર્મદા જિલ્લાના દેદિયાપાડાથી મોવી જવાના માર્ગ પર યાલ ગામ પાસે આવેલો પુલ ફરીવાર તૂટી જતા હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પુલ તૂટતા જ રસ્તા પરથી પસાર થતા હજારો વાહનોને ત્રીસ કિલોમીટર ફરવાનો વારો આવ્યો છે. યાલ ગામ નજીક આવેલો પુલ અત્યાર સુધી ત્રણ વખત તૂટી ગયો છે. બે વખત પુલના રિપેરિંગ કામમાં પાસઠ લાખથી વધુનો ખર્ચ કરાયો છે. ચોમાસાના પ્રારંભે જ પુલ તૂટી જતા રસ્તો ભારે વાહનો માટે બંધ કરી દેવાયો છે.
પહેલેથી જ અમારે આ ગયા વર્ષથી પુલ તૂટી ગયો છે અને મને જાણવા મળ્યું છે કે ચાલીસ લાખનો પુલ મંજૂર થયો છે. તે એમાં છે બે વાર રિપેર કર્યો એ લોકોએ, પણ એમાં ગયા વર્ષે બે વાર તૂટી ગયો, બે વાર તૂટી ગયો અને પાછા એ લોકોએ ખબર નહીં સરકાર કે ગ્રાન્ટ લેવા લેવા કરે છે અને હમણાં બનાવ્યો. હવે પેલા પેલા વરસાદે જ હવે ધોવાઈ ગયો. હવે અમારે હાલ છે ને યાલ, કુટેલપાડા, પણગામ એ બધા ગામડાઓ છે, આગળના દસેક ગામડાઓ છે, એ લોકોને તકલીફ બહુ જ કે આમ ફરવું પડે. એટલે વરસાદ વધારે પડવાથી આ અને પેલી બે સરકારની કે ખબર નહીં કોન્ટ્રાક્ટની બેદરકારીથી આ તૂટી ગયું છે.